દમણમાં દરિયા કિનારે ફરવા આવતા પ્રવાસીઓને બમણો ચાર્જ ચૂકવવો પડશે. દમણ નગરપાલિકાએ જમ્પોર બીચ પર આવેલા રામસેતુ સી ફેઝ રોડ પર અચાનક પાર્કિંગ સહિતના ચાર્જ લાગુ કરતા પ્રવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. પાર્કિંગ સહિત પ્રી વેડિંગ માટે ચાર્જ વસૂલાય છે, પરંતુ સામે કોઈ જ પ્રકારની સુવિધા આપવામાં નથી આવતી, જેથી પ્રવાસીઓ કહી રહ્યા છે કે ચાર્જ થોડો ઓછો કરવામાં આવે અને અહીં પૂરતી સુવિધા આપવામાં આવે. હાલ દમણના દરિયા કિનારે પ્રી વેડિંગ શૂટિંગ માટે એક હજાર રૂપિયા ચાર્જ લેવાય છે. મહત્વનું એ છે કે દમણમાં મોટી સંખ્યામાં દર વર્ષે પર્યટકો દરિયા કિનારાની સુંદરતા માણવા આવે છે, ત્યારે હવે અચાનક દમણ નગરપાલિકાએ પાર્કિંગ માટે, વિડીયો શૂટિંગ માટે ફી વસૂલવાની શરૂઆત કરતા નારાજગી જોવા મળી છે. એક તરફ પ્રવાસીઓના આવવાથી દમણના તંત્રને કરોડોની આવક થાય, પરંતુ પાલિકાના તગલખી નિર્ણયને કારણે દમણના પ્રવાસીઓને મોટો ફટકો પડી શકે છે.
એકચ્યુઅલી કેવું છે કે અમે પ્રી વેડિંગનું કામ કરીએ છીએ, આસપાસની બીજી જગ્યાએ પણ કામ કર્યું છે. ગુજરાતમાં જ આવેલા છે, નારગોલના બીચ આવેલા છે, બીજા પણ સુવાલી બીચ આવેલા છે. તો નારગોલના બીચ ઉપર પાંચસો રૂપિયાનો ચાર્જ છે, ફાઇવ હંડ્રેડ રૂપીઝનો ચાર્જ છે, પરંતુ ત્યાં આગળ અમને સામે ડ્રેસિંગ રૂમ્સ, બાથરૂમ અત્યારે બને છે, તો ત્યાં કપલને સુવિધા મળે છે કે તેમના ક્લોથ ચેન્જ કરી શકે છે, વોશરૂમ્સ બને છે. અહીંયા દમણમાં જો થાઉઝન્ડ રૂપીઝનો ચાર્જ લેવામાં આવે છે, તો એ થાઉઝન્ડ રૂપીઝના ચાર્જની સામે એ લોકો અહીંયા આગળ વોશરૂમ પણ આપણે જવું હોય ને તો કિલોમીટર દૂર સુધી જવું પડે છે, એ પણ પેઇડ યુઝ છે. અને જો અહીંયા ચેન્જિંગ રૂમ પણ એક નથી. તો એ સવાલ એ જ છે કે આપણે થાઉઝન્ડ રૂપીઝ ભરીએ છીએ તો શેના ભરીએ છીએ, કઈ વાતના ભરીએ છીએ અને આ થાઉઝન્ડ રૂપીઝનો ચાર્જ લે છે કઈ રીતના, જો કોઈ સુવિધા જ નહીં આપી શકતા તો.
લોકોની નારાજગી એ જ છે કે અહીંયા સુવિધા રાખો તમે, ફી વાંધો નહીં, ફી વસૂલો, પણ અહીંયા સુવિધા પણ રાખો. ટોયલેટ છે, આ રીતના ને પાર્કિંગની વ્યવસ્થા થોડી કરાવો. અમને કંઈ વાંધો નથી ફી આપવામાં, કાં તો પછી ફી થોડી ઓછી કરો. ને નારગોલ અહીંયાથી થોડું દૂર છે, પણ ત્યાં પણ પાંચસો વસૂલે છે અને ત્યાં પણ એવી સુવિધા ઓછી છે, તો થોડી સુવિધા કરાવો. બાકી અમે પૈસા પર રેડી જ છે, અમને કોઈ વાંધો નથી.
જે વીસ રૂપિયા જે ચાર્જ લે છે, અંદર લખે પણ છે કે વીસ રૂપિયા છે, પણ તેની સામે વીસ રૂપિયાનું બોર્ડ કે એવું કંઈ લગાવેલું હોવું જોઈએ કે ભાઈ ટુ વ્હીલર માટે આટલા કે ફોર વ્હીલર માટે વીસ રૂપિયા છે, તો તે જો લખેલું હોય તો બધાને પૂછવાનું જરૂર નહીં પડે કે ભાઈ કેટલા રૂપિયા આપવાના શું છે એમ કરીને. એમ તો ડેવલપમેન્ટ સારું છે.
ટુ વ્હીલર અને થ્રી વ્હીલર ફ્રી છે, ફોર વ્હીલરનો ચાર્જ છે. ફોર વ્હીલરના વીસ રૂપિયા છે અને મિની બસના પચાસ રૂપિયા અને જે મોટી ટુરિસ્ટ બસ આવે છે એના પંચોતેર રૂપિયા લેવામાં આવે છે. અને અને આ ફોટોશૂટ પ્રી વેડિંગવાળાના બી ચાર્જ છે, તેના હજાર રૂપિયા છે.
चार्जेस तो हम लोगों ने कंपैरेटिव एनालिसिस की थी कि वापी में जहाँ भी पार्किंग है, वलसाड में जहाँ भी पार्किंग है, दूसरी जगहों पर जहाँ भी पार्किंग है, तो हम लोगों ने चार्जेस उनसे सबसे कम रखे, नॉमिनल चार्जेस रखे, क्योंकि हम लोगों का पर्पज़ एक स्टार्ट करना था जिससे कि हम लोग म्यूनिसिपल काउंसिल का रेवेन्यू भी बढ़ा सकें और साथ साथ लोगों को प्रमोट कर सकें कि वो लोग टू व्हीलर्स का यूज़ ज़्यादा करें, बसेस का यूज़ ज़्यादा करें, कार पूलिंग का सहारा लें, पैदल आकर चलने का सहारा लें। तो इस ये भी कहीं ना कहीं एक पर्पज़ है पार्किंग फीस इम्प्लीमेंट करने का।